તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મારું કે કોકનું ગમે એનું. તો હવે આજથી વ્લોગ ચાલુ કરવાનો વિચાર છે. વ્લોગ અને વ્લોગનો છોકરો, નાનો વ્લોગ એટલે કે મિની વ્લોગ. તો ઘણા દિવસોથી મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવતા હતા કે તમને મળવું છે, તમારી ઓફિસ ક્યાં છે, તમે સુરત છો કે દેહમાં છો કે ક્યાં છો. પણ આપણે જ્યાં પૈસા હોય ત્યાં આપણે હોઈએ. હવે અત્યારે તો હાલ હું છું દેહમાં અને આજે ઓફિસ મેં ચાલુ કરી એનું 5-6 દી થયા છે. એટલે હજી એમ ટૂંકમાં હજી બધું સેટઅપ હાલે છે, જેની વાંહે એક મોરો મોટો ગોલ છે. હવે હું તમને વ્લોગમાં કહેતો રહીશ. અત્યારે માતાજીના મેલડીમાંના નવલા નોરતા માતાજીના હાલી રહ્યા છે. ભગવાન માતાજી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ બધુંય આપે, સમજો છો ને, કરમ હારા હોય તો. એટલે આ નિસ્ત વ્યૂ આવ્યો છે સવારનો. હું જોવા મેલડીમાન મંદિરે આવ્યો હતો, મને જુલાઈને એક બે શોટ લઈ લો હારા. એટલે આવું બધું છે ભાઈ. એટલે હવેથી તમારે રેગ્યુલર વ્લોગ જોવા હોય તો આપણે બનાવી, બાકી આપણી પાસે એવો કંઈ ટાઈમ છે નહીં, સમજ્યા તમે? તમે ડેઈલી વ્લોગ જોવો તો હું બનાવીશ, બાકી આપણી પાસે કંઈ એવો ટાઈમ નથી કે વ્લોગ બનાવી. આ તો મને ઘણા દિવસોથી બધા કહેતા હતા કે તમે વ્લોગ કેમ નથી બનાવતા ને આમ ને તેમ ને, એટલે આપણે એના માટે હવે વ્લોગ લઈ આવ્યા છીએ. તો ચાલો હવે આજથી શરૂ કરવી. અને કોમેન્ટમાં કહો તમે જોવો ને, 100 કોમેન્ટ હા વાળી હશે ને તો આપણે બનાવશું, નકર આપણે બનાવવાના થતા નથી. ચાલો હું મેલડીમાં દર્શન કરાવું તમને. તો કરી લ્યો મિત્રો માં મેલડીમાંના દર્શન. જય માં મેલડી. તો હવે આજથી આપણું ડેઈલી રૂટીન ચાલુ થાય છે. તો ચાલો હવે હું તમને ડાયરેક્ટ ઓફિસે જઈને બતાવું. તો સ્વાગત છે તમારું મારી ઓફિસમાં. હજી થોડું કામકાજ બાકી છે. તો આ છે મારી ઓફિસ, તમે જોઈ શકો છો. આ લાઇટ 1200 વોલ્ટની અને આ છે છત્રી, એનું પ્રોટેક્શન કરવા માટે, થોડીક લાઇટ ધીમી પાડવા માટે. તો હજી સુધી આ ઓફિસ મારા 80-90 હજાર રૂપિયા ઓફિસ મારે ખાઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો. આ છે માઇક, મારી પાવર બેંક, આ છે પીછી કમ્પ્યુટર.
તો અત્યાર સુધી આ ઓફિસ ભાઈ 80-90 હજાર રૂપિયા ખાઈ ગઈ છે. હજી અહીંયા થોડુંક મારે કલર કામ કરાવવાનું છે અને સોફા બોફા હજી બધું ગોઠવવાનું છે. આ ટેબલ હજી મનનો કપાણ હતી એટલે આ ટેબલ હું લઈ આવ્યો છું માંગ્યું. અને આ છે આપણું વાઈફાઈ. હજી તો ભાઈ આ થૂકના હાંધા છે બધાય, પણ હજી પ્રોપરલી હજી એનું કામ બધું બાકી છે મારે કરવાનું. તો જેમ જેમ હજી આ બધું તમે જોઈ રહ્યા છો, આ ખીલા અને આ બધું, પણ આ બેકગ્રાઉન્ડ મેં બનાવી નાખ્યો ભાઈ, કાળો પડદો. તો કેમ કરે, આ કાળો પડદો રખાય કે કાઢી નખાય? કલર સારો લાગે કે આ કાળો પડદો સારો લાગે? જોવો તો. એમ કે છે કે આમ સામી લાઈટ આવતી હોય તો આ કાળો પડદો થોડોક સારો લાગે, પણ હું લોકેશન તમને નહીં દઈ શકું. આ છે છત્રી. આ છત્રીને આની આડે રાખો ને એટલે પ્રકાશ થોડોક ઓછો પડે, બીજું કાંઈ ના હોય. તો હજી તો આમાં ઘણું કામ બાકી ભાઈ. તો આ છે મારી ઓફિસ. ક્યાં છે એ હું નહીં કહું, કેમ કે જો રિવીલ કરી દઈએ ને તો પછી લોકો હેરાન કરશે. મારે તો આ શટર પાડી દેવાનું હોય, આપણે કાંઈ ખુલ્લું બુલું નહીં રાખવાનું. ખુલ્લું રાખ્યું તો પછી નત નવી સેવાઓ આવે. તમને સમજો છો તમે સેવાઓ એટલે શું હોય છે. એટલે આ જે ખુરશી બરોબર નથી. ખુરશીના અમારે સ્પોન્સર છે રવિભાઈ ડોબરિયા સુરતથી. એટલે એ એમ કહેતો હતો કે તું ઓફિસ ખોલ ને તો ખુરશી હું તને આપી. એટલે ખુરશીના ફોટા એણે કાલ મને નાખ્યા હતા ચેરના. હવે વિચારવી છીએ કઈ રાખવી એમ. પણ એ આ એક ખુરશી તો સામે માનો ને બે વાટું રાખી, મહેમાન બેમાન આવે તો. અને હજી સુવાની સુવિધા કરવાની છે મહેમાનની. એટલે એવું બધું હજી કામ બાકી છે. આ જોઈ રહ્યો તમે, આ ચોપડો સ્ક્રિપ્ટ લખવા હાટું. આ બધું નવા જૂની કરતો રહો ભાઈ. હું પૈસા ગમે ત્યાંથી મારે આવવા જોઈએ. 17, 20, 19, 20 જગ્યા હું ગોતું છું જ્યાંથી પૈસા કમાઈ શકું અને તમને પણ હું બતાવી શકું કે કઈ રીતે પૈસા કમાવાના. તો આ છે મારું પીસી, તમે જોઈ રહ્યા છો. એટલે આ ક્યાં ગયો? ઊંધો હાથ છે, ફાવશે નહીં. તો આ છે મારું પીસી. ખાલી પીસી જ, કમ્પ્યુટર જ 48, માનો ને એસ્ટિમેટલી 50,000 રૂપિયા તો ખાલી કમ્પ્યુટર ખાઈ ગયું. વિચાર કરો, એમાં આપણે ગ્રાફિક કાર્ડ ને ઓલું શું કહેવાય, રેમ આમાં 64 જીબી મેં રખાવી છે, ગ્રાફિક કાર્ડ કાંક 16 જીબીનું છે, એવું બધું આમાં ફીચર આવતા હતા, એ મારે કમ્પ્લીટ. તો આ હતી ભાઈ મારી ઓફિસ, તમને નહીં ગમે. હજી આમાં બધું કમ્પ્લીટ થાય ને પછી હું પાછો એક વિડીયો બનાવીશ. અને કોમેન્ટ ન કરતા કે હું આ ઓફિસે હું કામ કરું છું, હું નહીં કહું. તો ચાલો મળીએ હવે. તો 12 બપોર થઈ ગયા છે, હવે જઈ આવી ઘરે ખાવા. કેમ કે પાપી પેટ આટલું આ બધું કરતા હોઈએ છીએ અને ટાઈમે ખાવી નહીં તો હું કામનું. તો ચાલો ઘરે. તો હું ખાઈને આવી ગયો છું હોટલે, અને આ છે અમારે ભરતભાઈની હોટલ. અને અમારે આ દુધાળા લાઠીથી મહેમાન છે ભાઈ મુકેશભાઈ મેર. આ છે અમારે દુધાળા મુકેશભાઈ મેર, જે મહેમાન છે આજ હોટલના. એટલે જમવાનું મંગાવી લીધું છે, હવે જમવાનું હમણાં આવે છે. તો હવે હાલો હું જાઉં મારી ઓફિસ. તો વાળું પાણી કરીને હવે હું નીકળી ગયો છું બારો. અમારે વાળું કે તમારે જમવાનું કહેતા હશે. અને હામો મળ્યો મને કુલદીપ.
કોણ છે?
હાય કે બધાને, હાય કે, આમ હાથ કરીને કે
હાય. હાય હાય.
તો આજે મેં વ્લોગ બનાવવાનું શરૂ કર્યું છે અને હું પૂગી ગયો છું જરીખ્યાના એક એવા એરિયામાં જ્યાં લોકો મહેનતુ છે. આ છે અમારે મગન. હાય કર મગન.
હાય.
આ છે અમારે, શું નામ, સાગર. આ છે અમારે સાગર પલોટમાંથી. હાય કર, બોલ તો ખરા.
હાય હાય.
અને આ છે અમારે નીલજો જેનકો.
એ
આ છે અમારે જેનકો. હાય કર જેનકા.
હાય.
આ છોકરા એટલા મહેનતુ છે કે સવારે 7 વાગે વ્યા જાય ને સાંજે 8 વાગ્યા સિવાય આવતા નથી અને એની ખુરશીમાંથી ઊભા નથી થતા. કમ્પ્યુટર વર્ક કરે છે પોતે, પણ કામ કર્યા વગર આ જીવનમાં કાંઈ નથી ભાઈ. તો ચાલો હું તમને જે બતાવવાનું હતું એ બતાવું. આ ખાહડા, આ છે વાસુની દુકાન. આ છે, હાય કરે, હાય હાય.
હાય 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 હાય.
આ છે વાસુર, જેનો હું આખો દીથી તમને વાત કરતો તો કોણ વાસુર, કયો વાસુર, ઈ આ વાસુર.
એ હાલે.
તો આ છે એની દુકાન, સાગર કોળી.
સાગર કોળી.
ઓલો હું સોલારનો મેનેજમેન્ટ કહી શકો તો હાલે.
સોલાર
લગભગ 35-40 કરોડનું સોલાર બને છે, એનું આ એકલો માણસ ધ્યાન રાખે છે, વિચાર કરો.
એમાં સરી લેવાય બીજો.
મહેનત ભાઈ, મહેનત. સારું, હાલો મળું.
તો એ હવે મને આગળ
તો જય માતાજી મિત્રો, અમે કરી રહ્યા છીએ મહેનત. સામે છે સ્ટીડિયા અને આ બધા મહેનત કરી રહ્યા છે.
હજી રેવા કા ઓલા પણ અંદર રાખો.
એટલે કોઈથી ચાલુ નથી થતું, પછી મેં કીધું લાવો હું કરું. તમારો ભાઈ જાય એટલે પછી ચાલુ જ થાય. ધમાકા કેમ ગયા? ધમાકા સાચું ને? ચાલુ જ થાય એમ.
આ મોબાઈલ વાંધો ભાઈ, બીજો કોઈ પ્રોબ્લેમ છે નહીં એમાં.
આ છે દર્શન. હાય કે બધા.
હાય.
દર્શને હાય કીધું બધા. તો બાય. તો રાતના વાગી ગયા છે લગભગ કેટલા, 2 વાગ્યા કે 1 વાગ્યો? હે, રાતના માનો 1:30 જેવું થયું છે અને હવે ઘરે જ આવ્યું ભાઈ, બહુ બેસી ગયા છે એવી, કેમ કે હવે આ હોટલે બંધ કરવાની છે અને અમારે વાસુર એને એવું છે કે હું હવે ઘરે જાઉં. તો અહીંયા સુધી હતો મારો વ્લોગ. ગમે તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો હાલે, વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ જરૂર કરજો, હવે તો ડેઈલી વ્લોગ નાખું કે ન નાખું. ચાલો, જય માતાજી.